સુરતના ડિંડોલી પોલીસ મથકની હદમાં આવેલ દેલાડવા સણિયા નહેર પાસે ઝૂંપડામાં રહેતી યુવતીને તેના કૌટુંબિક પિતરાઈ ભાઈએ તેના પત્ની માટે ફેર એન્ડ લવલી લઈને આવવા તેમ કહી બાઇક પર બેસાડી ગયા બાદ તેણીને શેરડીના ખેતરમાં લઈ જઈ શારીરિક અડપલા કર્યા હતા. જોકે યુવતીએ બૂમાબૂમ કરતા ગભરાઈને યુવકે માફી માંગી ઘરે પરત મૂકી હતી. બનાવ અંગે યુવતીએ પરિવારને જાણ કર્યા બાદ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે.
ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ દેલાડવા નજીક બાંધકામની સાઇટ ખાતે ઝૂંપડામાં રહેતી મૂળ એમપીની ઓગણીસ વર્ષીય યુવતીની તેના ભાઈ અને ભાભી સાથે રહી મજૂરી કામ કરે છે. ગત તારીખ સોળમી જૂનના રોજ યુવતી તેના કાકાની દીકરી સાથે પિતરાઈ ભાઈ ભાભી વતન જતા હોવાથી તેને મધુરમ સર્કલ પાસે રિક્ષામાં બેસાડવા માટે ગયા અને ત્યાંથી પરત ઘરે જતી હતી. આ સમયે તેમની સાથે જ રહેતો અને મજૂરી કામ કરતો કૌટુંબિક પિતરાઈ સોમલા ગોરસી ભુરિયા બાઇક લઈને તેમની પાસે આવ્યો અને ચાલો હું તમને ઘરે છોડી દઉં તેમ કહી બંને વ્યક્તિઓ બાઇક પર બેઠા હતા. સોમલાએ બાઇક કામની સાઇટના ગેટ પાસે ઊભી રાખી હતી અને યુવતીની પિતરાઈ બહેનને ઉતારી હતી. ત્યારબાદ સોમલાએ યુવતીને ચાલ આપણે મારી પત્ની માટે બજારમાંથી ફેર એન્ડ લવલી લઈ આવીએ તેમ કહી બાઇક પર બેસાડી સીધી દેલાડવા સણિયા નહેરવાળા રોડ પરથી ખરવાસા ગામ વાંજ ગામથી નહેરથી થોડા દૂર શેરડીના ખેતરમાં લઈ જવા પામ્યો હતો, જ્યાં યુવતીને જબરજસ્તી બાથમાં લઈ શારીરિક અડપલા કરવા લાગ્યો હતો. તેમજ યુવતીના કપડાં ફાડવાની પણ કોશિશ કરી હતી. આ ગભરાયેલી યુવતીએ બૂમાબૂમ કરી મૂકતા સોમલો ત્યાંથી યુવતીને લઈને ઘરે છોડી ગયો હતો અને માફી પણ માંગી હતી. બાદમાં યુવતી વતન ચાલી જવા પામી હતી. ત્યાં માતા પિતાને વાત કરતા પરિવારે સુરત આવીને ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ પિતરાઈ સોમલાની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.